પહેલા તો તમારા હાકલાન પડકારા માટે respect you from the bottom of my heart યાર. લાગશે વાર પણ આવશે મજા યાર.
એટલે જ તો ભાઈ, આ શિયાળાની કડકડતી ઠંડીમાં છે ને હું ગરમા ગરમ વ્યોમનું Ubadiyu ખાવાની વાટ જોઉં છું. આ શું છે ઉષામાસી બધું?
આ તો ઉબેરિયાનું સામાન છે.
આ ત્યાંનું પ્રખ્યાત છે?
ડુંગળીનું.
તમે ક્યાં ના છો?
ડુંગળીના છે.
તો આમાં વાપરો હું હું તમે?
આમાં જો મોટી પાપડી લાગે, બટાકા લાગે, સક્કરિયા લાગે, લસણ લાગે, રતાળુ લાગે, ધાણા લાગે, મરચી લાગે, મકઈ લાગે, લીંબુ છે, મોટી વ્હાઈટ પાપડી લાગે, પછી લીલી લસણ છે, નાની પાપડી લાગે.
અને આ મારા ભાઈ, આખા સુરતમાં તમને ક્યાંય ન મળે ને આ વલસાડની પ્રખ્યાત કાળી બોર્ડર વાળી પાપડી વાપરે અને આ રતાળુ પણ ચીખલીનું છે. આવું રતાળુ તમને આખા સુરતમાં ક્યાંય નહીં મળે ખાવા માટે ઉબાડિયાની અંદર. એટલે જ તો હું Ubadiyu ખાવાની વાટે બેઠો છું, જે પ્રોપર ડુંગળી વલસાડનું ફેમસ જે વ્યોમ Ubadiyu ગયા વર્ષે જે એકલારા સર્કલ વાલક પાટિયા હતું, એ હવે એન્થમ સર્કલથી સરદાર ચોક બાજુ હાલો ને એટલે વ્યોમ Ubadiyu તમને દેખાય. ને અમે ઘણા બધા કસ્ટમરના રિવ્યુ લીધા ભાઈ, કસ્ટમરનો તો જામો પડી ગયો ખાઈને અને અમે પણ ટેસ્ટ કર્યો ભાઈ, જોરદાર ને એક નંબર ટેસ્ટ છે ઉબાડિયાનો. ને હારે બે બે પ્રકારની તો તમને ચટણી અહીંયા આપવાના છે. તો તમે પણ સ્પેશિયલ ડુંગળી વલસાડનું પ્રખ્યાત Ubadiyu ખાવાનું માંગતા હોય ને તો વ્યોમ ઉબાડિયાની અંદર પહોંચી જજો ફેમિલી ને મિત્રો સાથે.